નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ નંબર પાંચ ભણીએ છીએ, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર સ્વામી. બુદ્ધ અને મહાવીર સ્વામી, એમાં ગૌતમ બુદ્ધ વિશે ભણી ગયા. એમની જીવનકાળ અને એમને પોતાના જીવનકાળ દરમિયાન જે કામગીરી કરી છે, એમને ઉપદેશો દ્વારા લોકોને શાંતિ તરફ વાળ્યા છે. એવી જ રીતે એ જ સમયગાળા દરમિયાન મહાવીર સ્વામી, જેને જૈન સંપ્રદાયને પોતાના ઉપદેશ દ્વારા ઊભો કરેલો, તો એની પ્રાથમિક માહિતી મેળવીએ તો એમાં બૌદ્ધ ધર્મની જેમ ભારતીય સમાજ જીવનમાં જૈન ધર્મનું પણ અગત્યનું સ્થાન છે. જેમ બૌદ્ધ ધર્મનું સ્થાન ભારતીય સમાજ જીવનમાં છે, તેવું જ સ્થાન જે છે એ જૈન ધર્મનું ભારતીય સમાજ જીવનમાં રહેલું છે. જૈન ધર્મના કુલ ચોવીસ તીર્થંકરો છે. જૈન ધર્મ છે એમાં કુલ કેટલા? ચોવીસ તીર્થંકરો છે. આગમ ગ્રંથો જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોત. તમારે જૈન ધર્મ વિશે જાણવું હોય તો એના માટે એના આગમ ગ્રંથો છે, એ આગમ ગ્રંથોનો તમે અભ્યાસ કરો તો એ આગમ ગ્રંથોના અભ્યાસ દ્વારા તમને જૈન ધર્મની બધી જ માહિતી પ્રાપ્ત થઈ શકે. આ ગ્રંથો પ્રમાણે જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ઋષભદેવ અથવા તો આદિનાથ. એટલે જે ગ્રંથો છે એની અંદર સૌપ્રથમ જૈન ધર્મના પ્રથમ તીર્થંકર હોય તો એ ઋષભદેવ અથવા તો એમને આદિનાથ પણ કહેવામાં આવે છે. ત્રેવીસમાં તીર્થંકર પાર્શ્વનાથ હતા. પ્રથમ તીર્થંકર ઋષભદેવ અથવા તો આદિનાથ અને ચોવીસ તીર્થંકરોમાં ત્રેવીસમાં તીર્થંકર એટલે છેલ્લેથી બીજા તીર્થંકર પાર્શ્વનાથ હતા. પાર્શ્વનાથ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા. પાર્શ્વનાથ હતા એ કાશીના જે રાજા હતા અશ્વસેન, એના પુત્ર. એટલે તેમણે ત્રીસ વર્ષની વયે ગૃહ ત્યાગ કર્યો અને સંન્યાસી બની જૈન ધર્મનો ઉપદેશ આપેલો. આ પાર્શ્વનાથ છે એ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા અને તેમણે ત્રીસ વર્ષની વયે ગૃહ ત્યાગ એટલે પોતાના ઘરનો ત્યાગ કરી અને સંન્યાસી બની ગયેલા, બરાબર, સાધુ બની ગયેલા અને એમને જૈન ધર્મનો ઉપદેશ આપેલો. તેમણે વૈદિક ધર્મ અને કર્મકાંડ તથા જાતિ પ્રથાનો વિરોધ કર્યો હતો. એટલે એમને કર્મકાંડ અને એ સિવાય જે જાતિઓના ધર્મ વિશેની વાત છે એ બધાનો આ મહાવીર સ્વામીએ વિરોધ કરેલો. તેમણે સત્ય, અહિંસા, અસ્તેય અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો હતો. તેમણે શું કરેલું? સત્ય બોલવું, અહિંસા કોઈ જાતની હિંસા ન કરવી, અસ્તેય અને અપરિગ્રહ કોઈનું ચોરી કરીને લઈ ન લેવું અથવા તો ખોટું ના બોલવું, એવા અનેક ઉપદેશો દ્વારા એમને આ જૈન ધર્મના પ્રચારથી એમને આ બધા લોકોને પોતાને તરફ વાળેલા. તેમના પછી ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર મહાવીર સ્વામી હતા. એટલે આ ચોવીસ તીર્થંકરોમાં છેલ્લા અને ચોવીસમાં તીર્થંકર જે છે એ મહાવીર સ્વામી હતા અને એના વિશે આપણે અભ્યાસ કરવાનો. એટલે આ જૈન ધર્મની અંદર ચોવીસે ચોવીસ તીર્થંકરો ની જો વાત કરીએ, એકથી લઈ અને ચોવીસ તીર્થંકરો, એ બધા જ જે મહાપુરુષો હતા જે જૈન ધર્મના, એ બધા જ જે છે એ ક્ષત્રિય ધર્મ એટલે ક્ષત્રિય કુળમાંથી આવતા હતા. મહાવીર સ્વામીનું પ્રારંભિક જીવન. મહાવીર સ્વામી છે એમની શરૂઆતની અંદર એમનું જીવન કેવું હતું? વજ્જી સંઘના એક ગણરાજ્ય કુંડગ્રામના જ્ઞાતૃક ક્ષત્રિય વંશમાં મહાવીર સ્વામીનો જન્મ થયેલો. આજે વજ્જી સંઘ એટલે આપણે આગળ સંઘો વિશે ભણી ગયેલા કે એ સમયગાળા દરમિયાન અલગ અલગ સંઘોની અંદર જે રાજ્યો હતા વિભાજિત હતા, ગણરાજ્યોની અંદર વિભાજિત હતા. એમાંનું એક ગણરાજ્ય હતું કુંડગ્રામ અને ત્યાંના જ્ઞાતૃક ક્ષત્રિય વંશમાં મહાવીર સ્વામીનો જન્મ થયેલો. એટલે એમનો જ્ઞાતૃક ક્ષત્રિય નામનો એક વંશ હતો, એમની અંદર આ મહાવીર સ્વામીનો જન્મ થયેલો. તેમના બાળપણનું નામ વર્ધમાન હતું. મહાવીર સ્વામી હતા એમના બાળપણનું નામ જે છે એ વર્ધમાન હતું. તેમના પિતા સિદ્ધાર્થ ગણરાજ્યના રાજા હતા. એટલે એમના જે પિતાશ્રી હતા સિદ્ધાર્થ, પિતાશ્રીનું નામ શું? સિદ્ધાર્થ. એ ગણરાજ્ય હતું એમનું જે વજ્જી સંઘનું કુંડગ્રામ, એના એ રાજા હતા. મહાવીર સ્વામીના માતાનું નામ ત્રિશલા દેવી. મહાવીર સ્વામી છે એમની માતા જે છે એમનું નામ ત્રિશલા દેવી હતું. તેમના મોટા ભાઈનું નામ નંદીવર્ધન હતું. મહાવીર સ્વામી છે એમના જે મોટા ભાઈ છે એમનું નામ નંદીવર્ધન હતું. વર્ધમાન પણ ગૌતમ બુદ્ધની જેમ રાજકુમાર હોવાથી તેમણે કલાનું જ્ઞાન મેળવેલું. એટલે ગૌતમ બુદ્ધ જે છે એમની જેમ જ મહાવીર સ્વામી પણ શું હતા? રાજકુમાર હતા અને એના કારણે એમને કલાનું જ્ઞાન મેળવેલું હતું.
તેમના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયેલા. મહાવીર સ્વામી છે એમના જે લગ્ન છે એ રાજકુમારી યશોદા, કારણ કે રાજાના પુત્ર હોય તો એમના લગ્ન પણ રાજાની પુત્રી સાથે થાય, એટલે યશોદા સાથે થયેલા. વર્ધમાનની પુત્રીનું નામ પ્રિયદર્શિની હતું. વર્ધમાન છે એટલે મહાવીર સ્વામી છે એ મહાવીર સ્વામીના પુત્રી જે છે એનું નામ પ્રિયદર્શિની હતું. ગૃહત્યાગ અને સાધના, એટલે મહાવીર સ્વામી છે એ પોતાના ઘરનો ત્યાગ કરી અને સાધનામાં ક્યારે બેઠેલા? ત્રીસ વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં તેમણે ગૃહત્યાગ કરેલો. મહાવીર સ્વામી છે એમણે ત્રીસ વર્ષની વયે એટલે ત્રીસ વર્ષની ઉંમરે એમણે સત્ય અને જ્ઞાનની શોધવા એ ગૃહ ત્યાગ એટલે પોતાના ઘરનો ત્યાગ કરેલો. ભિક્ષુક જીવન ધારણ કરીને બાર વર્ષ સુધી કઠોર તપશ્ચર્યા કરી. એમણે શું કરેલું કે ભિક્ષુક બની, એટલે ભિક્ષા માગવા જે સાધુ આવે એ રીતે ભિક્ષુક બની અને બાર વર્ષ સુધી કઠોર તપશ્ચર્યા, બાર વર્ષ સુધી એમને કઠોરી તપશ્ચર્યા કરેલી, તપમાં બેઠેલા. રુજુપાલિકા નદીના કિનારે તેમને સર્વોચ્ચ જ્ઞાન એટલે કે કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું. એટલે રુજુપાલિકા જે નદી છે એના કિનારે મહાવીર સ્વામીને સર્વોચ્ચ જ્ઞાન એટલે સાચું અને સા જ્ઞાન છે એ પ્રાપ્ત થયેલું, એટલે કે એમને કેવળ ખાલી જ્ઞાન જ મેળવે મળેલું હતું. પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેઓ જીન કહેવાય. એટલે પોતાનું મન જે છે એ મન અને ઇન્દ્રિયો જે છે એ ઇન્દ્રિયો પર એમણે કાબુ મેળવી લીધો, એમના અંદરની અંદર કરી લીધી, એમના કાબુમાં આવી ગયેલી અને એના કારણે એ જીન કહેવાય. આવા મહાન પરાક્રમી વર્ધમાન એટલે મહાવીર તરીકે જાણીતા બન્યા, કારણ કે એમનું બાળપણનું નામ જે છે એ વર્ધમાન હતું અને ત્યારબાદ એ પાછળથી મહાવીર તરીકે જાણીતા બનેલા. ઉપદેશ એટલે મહાવીર સ્વામી છે એમણે જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી એમણે જે ઉપદેશ આપેલો છે એના વિશે વાત કરીએ. બુદ્ધની જેમ જ મહાવીર સ્વામી પણ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માને છે. જેવી રીતે બુદ્ધ હતા એ આ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માનતા, એવી રીતે મહાવીર સ્વામી પણ આ સંસારને ભય એટલે બીક અને દુઃખોથી ભરેલો માનતા. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે. તેઓ છે ભગવાનને ઇનકાર કરે, ભગવાનને માનતા નથી. તેમના ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, જે મહાવીર સ્વામી ઉપદેશ આપ્યો એ ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે.
તેમણે નીચે મુજબના પાંચ વ્રતોનો ઉપદેશ આપેલો. મહાવીર સ્વામી છે એમને કુલ પાંચ વ્રતો છે એનો ઉપદેશ એમને આપેલો. એમાં પહેલું છે અહિંસા. મહાવીર સ્વામી માનતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. મહાવીર સ્વામી શું માનતા કે હિંસા કરવી એ માનવ સમાજની અંદરનું મોટું દૂષણ રહેલું છે. કોઈ પણ પ્રકારની હિંસા કરવી જોઈએ નહીં, એટલે હિંસા આપણે કરવી જોઈએ નહીં. નાનામાં નાના જીવને પણ જીવવાનો પૂરો અધિકાર છે. એટલે નાનામાં નાનું જીવ હોય, બરાબર, તો એ જીવને પણ જીવવાનો અધિકાર રહેલો છે. મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં, બહાર કે નહીં પરંતુ મનની અંદર પણ હિંસા પેદા થવી જોઈએ નહીં. પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. એટલે પ્રાણીઓની ની રક્ષા કરવી એ જ આપણા મનુષ્ય તરીકેનું સાચું કર્તવ્ય ગણી શકાય. ત્યારબાદ બીજું છે સત્ય. ક્યારેય અસત્યનું ઉચ્ચારણ કરવું જોઈએ નહીં. એટલે જીવનની અંદર ક્યારેય અસત્ય બોલવું એટલે ખોટું બોલવું જોઈએ નહીં. વિચાર્યા કે સમજ્યા વિના બોલવું પણ જોઈએ નહીં. એટલે કોઈ પણ વાત વિચાર્યા કે સમજ્યા વગર બોલવી જોઈએ નહીં. સત્યના પાલન માટે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. તમારે સત્યનું જો પાલન કરવું હોય તો તમારે ક્રોધ જે રહેલો છે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. સત્યનું હંમેશા દરેક પરિસ્થિતિમાં પાલન કરવું જોઈએ. તમારી કોઈ પણ પરિસ્થિતિ આવે તો એ પરિસ્થિતિનો સામનો કરી અને સત્ય જે છે એને હંમેશા તમારે એનું પાલન કરવું જોઈશે. ત્યારબાદ ત્રીજું છે અસત્ય, અસ્થિ સોરી ત્રીજું છે અસ્થિ. ચોરી એ સૌથી મોટું અનિષ્ટ છે. અસ્થિ એટલે ચોરી એ સૌથી મોટું અનિષ્ટ છે. કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ કરવી જોઈએ નહીં. એટલે કોઈ પણ વ્યક્તિની વસ્તુ હોય તો એની અનુમતિ એટલે એની પરમિશન વગર કે એને પૂછ્યા વગર એ વસ્તુ આપણે લેવી જોઈએ નહીં. કોઈની આજ્ઞા વગર કોઈના ઘરમાં પ્રવેશ કરવો એ પણ ચોરી છે તેમ સમજાવી તે સમયના સમાજને ચોર વૃત્તિથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે કોઈને ઘરે જાઓ તો એની આજ્ઞા લીધા વગર, એટલે એને પૂછ્યા વગર એના ઘરની અંદર પણ પ્રવેશ કરીએ તો પણ એ ચોરી ગણાય છે. એટલે આ જે બાબત છે એ સમજાવવા માટે એ સમયના સમાજને ચોરની ચોર વૃત્તિ જે હતી ચોરી કરવાની એ વૃત્તિથી દૂર કરવાનો એમનો પ્રયત્ન હતો. ત્યારબાદ છે અપરિગ્રહ. મનુષ્યએ પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજ વસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રોનો સંગ્રહ કરવો જોઈએ નહીં. એટલે અપરિગ્રહમાં શું કીધું? મનુષ્ય છે એ પોતાની જેટલી જરૂરિયાતો છે એની જરૂરિયાત કરતાં વધારે એને પોતાની પાસે રાખવું જોઈએ નહીં.
ચીજ વસ્તુઓ હોય કે ધન ધાન્ય ખાવા પીવાની વસ્તુઓ હોય, આભૂષણો એટલે પહેરવાના વસ્તુઓ હોય કે વસ્ત્રોનો સંગ્રહ કરવો જોઈએ નહીં. કે જેટલી આપણી જરૂરિયાત છે, આપણે જેટલા વસ્તુ જોઈએ છે એટલું જ આપણી પાસે ચીજ વસ્તુ રાખવી જોઈએ, એનાથી વધારે રાખવી જોઈએ નહીં, એટલે સંગ્રહ કરવો જોઈએ નહીં. જેટલી જરૂરિયાત હોય તેટલું જ રાખવાથી સંગ્રહવૃત્તિ ઘટે છે અને પરિણામે ગરીબો સુધી અનાજ જેવી ચીજવસ્તુ પહોંચે તેવા મહત્ત્વનો સંદેશ તેમણે આપ્યો. એટલે એ જેટલી જરૂરિયાત હોય એટલું જ આપણે વાપરીએ તો જે સંગ્રહવૃત્તિ કરવાની જે પ્રવૃત્તિ છે એની અંદર ઘટાડો થશે અને ઘટાડો થવાથી એના પરિણામ સ્વરૂપે શું થશે? ગરીબો સુધી જે અનાજ છે કે જે ચીજ વસ્તુઓ છે એ પહોંચે એવો એમનો આ સંદેશ રહેલો હતો. ત્યારબાદ છે બ્રહ્મચર્ય. તેમણે જૈન સાધુઓ અને સાધ્વીઓને બ્રહ્મચર્યનું પાલન કરવા ખાસ જણાવ્યું. એટલે મહાવીર સ્વામી છે એમણે જૈન સાધુઓ જે હતા અથવા તો સાધ્વીઓ હતા એમને બ્રહ્મચર્યનું પાલન કરવા ખાસ જણાવ્યું. બ્રહ્મચર્ય એટલે પોતાની કોઈ પણ વસ્તુની ગ્રહણ કરવી નહીં કે કોઈ પણ મોહ માયા રાખવી નહીં, એમાં જૈન સાધુ હોય કે સાધ્વી હોય. ત્યારબાદ મહાવીર સ્વામી એક મહાન સુધારક તરીકે, મહાવીર સ્વામી છે એક મહાન સુધારક તરીકે તો એમને કેવી રીતે ગણના કરવામાં આવે છે તો એમાં જોઈએ તો મહાવીર સ્વામીએ કર્મકાંડ અને યજ્ઞોનો વિરોધ કર્યો. મહાવીર સ્વામી હતા એમણે શું કરેલું? કર્મકાંડ એટલે જે બ્રાહ્મણો વિધિ વિધાન કરે છે એ અને યજ્ઞો, જે યજ્ઞોની આહુતિ આપવામાં યજ્ઞ કરવામાં આવે છે એનો એમને વિરોધ કરેલો. તેમણે ઈશ્વરનો ઇનકાર કર્યો છે, એટલે ઈશ્વરને એમને નથી માન્યા. યજ્ઞમાં થતી પશુ હિંસાની નિંદા કરી. એટલે યજ્ઞની અંદર ઘણી વખત તમે જો કે પહેલાંના સમયમાં રાજા મહારાજાઓના યજ્ઞ થતા ત્યારે પશુઓની આહુતિ દેવામાં આવતી, તો એ બાબતનો પણ એમને નિંદા એટલે એના એને વખાણી નથી, અફકોડી છે. સ્ત્રીઓને સમાન અધિકાર આપવાની વાત કરી છે. સ્ત્રીઓને પુરુષને જેવા અધિકારો છે એવા જ અધિકારો જે છે એ સ્ત્રીઓને આપવા એવી એમને વાત કરી છે. બુદ્ધની જેમ જ તેમણે લોકોની ભાષા પ્રાકૃત અને અર્ધમાગધીમાં ઉપદેશ આપ્યો છે. બુદ્ધ જે છે એમણે જે ભાષાની અંદર લોકોને ઉપદેશ આપ્યો હતો એ જ ભાષામાં એટલે પ્રાકૃતિક અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપેલો, જેથી કરીને લોકો સમજી શકે. સાદા અને સરળ ઉપદેશથી તેમણે લોકોનું જીવન બદલી નાખ્યું. એટલે એમનો જે ઉપદેશ આપવાની જે છટા હતી કેવી રીતે સાદી અને સરળ રીતે, જેથી લોકોને સમજાઈ જાય અને એના કારણે લોકોનું જીવન પણ બદલી નાખેલું. ત્યારબાદ નિર્વાણ. નિર્વાણ એટલે મૃત્યુ છે. બોતેર વર્ષની વયે પાવાપુરીમાં તેઓ નિર્વાણ પામ્યા હતા. એટલે મહાવીર સ્વામી જે છે એ બોતેર વર્ષના થયા ત્યારબાદ એમનું પાવાપુરીની અંદરનું નિર્વાણ એટલે મૃત્યુ પામેલા.
આવી રીતે આજથી લગભગ પચીસો વર્ષ પહેલાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશોથી લોકોને નવા વિચારો મળેલા. એટલે આજથી લગભગ પચીસો વર્ષ પહેલાંની વાત છે. એ સમય દરમિયાન ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી હતા, એમના ઉપદેશોથી લોકોને નવા વિચાર, એટલે એમના મનની અંદર એના મનો માનસિક રીતે નવા વિચારો ઉદ્ભવેલા. એ સમયના ધાર્મિક ક્રિયાકાંડો અને દૂષણો દૂર થતા. એટલે એ સમય દરમિયાન જે ધાર્મિક ક્રિયાકાંડો અને દૂષણો હતા એ પણ દૂર થયા. મોટી સંખ્યામાં લોકો તેમના અનુયાયી બન્યા. એટલે વધારે પ્રમાણમાં જે લોકો છે એમના અનુયાયી, એટલે એમને અનુકરણ કરવા લાગેલા. બંને ઉપદેશકોએ શાંતિ અને સદાચારનો માર્ગ અપનાવવા લોકોને અનુરોધ કર્યો અને આ રીતે તેઓ સમાજના સદવિચારી બન્યા. એટલે એમને શું કર્યા કે ઉપદેશો દ્વારા લોકોની અંદર શાંતિ અને સદાચારનો જે માર્ગ હતો એ અપનાવવાનો અનુરોધ, એટલે એમને વિનંતી કરેલી અને આવી રીતે સમાજના જે સદવિચારો છે એ સદવિચારો તરફ એમને વાળેલા. બરાબર, અહીંયા આપણો જે પાઠ છે એ પૂરો થાય છે.